રુબિના દિલાઈક આજકાલ કોઈ સિરિયલનો ભાગ નથી. આ દિવસોમાં તે કેમેરાની ઝગઝગાટથી દૂર રહી પોતાનો બધો સમય દીકરીઓ અને પરિવારોને આપી રહી છે. તો રૂબીનાએ ગયા વર્ષે નવેમ્બરમાં પોતાની જોડિયા દીકરીઓને જન્મ આપ્યો હતો અને લાંબા સમય બાદ ફેન્સને આ અંગે જાણકારી આપી હતી. જોકે હવે તેણે પોતાની દીકરીઓના ચહેરાઓ ચાહકોને બતાવ્યા છે. રૂબીના અભિનવે શારદીય નવરાત્રી પર ચાહકો સાથે તેમની જોડિયા પુત્રીઓની એક ઝલક શેર કરી હતી. હવે આ કપલનો વધુ એક ફોટો viral થઈ રહ્યો છે, જેમાં રૂબીના તેના પતિ અભિનવ અને જોડિયા દીકરીઓ સાથે ગોલ્ડન ટેમ્પલ પાસે ઉભેલી જોઈ શકાય છે. ત્યારે રૂબીના અભિનવના ફેમિલીનો આ ફેમિલી ફોટો સોશિયલ મીડિયા પર ઘણો પસંદ કરવામાં આવી રહ્યો છે. ઘણા યુઝર્સે પણ કપલના ફેમિલી ફોટા પર પ્રતિક્રિયા આપી અને બંને બાળકો પર પ્રેમ વરસાવ્યો અને તેમને એક સુંદર પરિવાર ગણાવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.